નમસ્કાર, પ્રણામ દોસ્તો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો કોઈ તમારી બેઇજ્જતી કરે, કોઈ તમારું અપમાન કરે તો શું કરવું જોઈએ એના વિશે છે. તો દોસ્તો, ચેનલમાં નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી કરીને પૂરતી માહિતી મળી શકે. મિત્રો, દરરોજ આપણી જિંદગીમાં કેટલીક એવી ઘટનાઓ ઘટે છે કે તમે તમારી જગ્યા પર સાચા હો અને સામેવાળો માણસ ખોટો હોવા છતાં પણ પોતાને સાચા સાબિત કરવા માટે તમને ખોટા સાબિત કરવાની કોશિશ કરતા હોય છે અને તમારું અપમાન કરતા હોય છે. હવે હું તમને 5 કામ એવા બતાવીશ કે તમે તમારી ખોવાયેલી ઇજ્જત પણ પાછી લાવી શકશો. કોઈની પણ પાછળ ભાગ્યા વિના લોકો તમારી કદર કરશે, તમારી રિસ્પેક્ટ કરશે. હા, આ ઉપાયોથી તમે તમારું ખોવાયેલું મહત્વ પાછું લાવી શકો છો, પરંતુ તેને થોડી વાર લાગી શકે છે. પરંતુ જરૂર તમે તમારી ખોવાયેલી રિસ્પેક્ટ પાછી લાવી શકો છો. નંબર 1, જે વ્યક્તિ તમારી જિંદગીમાંથી જવા માગે છે તેને ખુશી ખુશીથી જવા દો. જે પળથી એ લોકોએ તમારા જીવનમાંથી જવાનું પસંદ કર્યું હોય એ પળથી જ તમે એ લોકોને એમના રસ્તા પર જવા દો. એમને ક્યારેય રોકશો નહીં. એ સમયથી જ એ વ્યક્તિને આઝાદ કરી દો અને એને કહી દો કે તારે જ્યાં જવું છે ત્યાં જા. એ વ્યક્તિને અહેસાસ કરાવી દો કે તેનું મહત્ત્વ તમને ના મળવાથી તમારું મૂલ્ય તમારા જીવનમાં ક્યારેય ઓછું નહીં થાય. નંબર 2, જ્યાં તમારી કદર ના હોય ત્યાંથી નીકળી જવું જ બહેતર હોય છે.
તેમને જવું છે ત્યાં જવા દો. માન્યું કે એ લોકો સાથેનો જૂનો સંબંધ અને જૂની યાદો તમને યાદ આવે, પરંતુ તેમને તમારી કદર જ નથી, તો પછી જબરજસ્તી પણ સંબંધ રાખવાનો કોઈ મતલબ નથી. કારણ કે હકીકતમાં એ લોકોને તમારી પરવા હશે તો એ તમારા માટે સમય કાઢી જ લેશે. નંબર 3, એ માણસની સાથે ઊભા રહો જે માણસ હંમેશા માટે તમારી સાથે ઊભો હોય, પરંતુ તમે એની કદર નથી કરી. એ માણસની કદર કરો જે માણસ તમારા મોત સુધી તમારી સાથે છે અને એ માણસ તમારા વિના બીજું કોઈ નથી હોઈ શકતું. જો જીવનમાં તમે પોતાની સાથે કનેક્ટ થઈ ગયા, તમારે જીવનમાં બીજા કોઈ કનેક્શનની જરૂર ક્યારેય નથી પડતી. નંબર 4, તમારી ખોવાયેલી વસ્તુ મેળવવા માટે પહેલાં તમારે ધીરજ રાખવી પડશે અને શાંતિ રાખવી પડશે. શાંત રહેતા શીખો અને શાંત રહીને એ વસ્તુને સમજતા શીખો. શાંત કેવી રીતે રહેશો કે પોતાના વિશે સારું વિચારો. કોઈના દ્વારા જો તમને મહત્ત્વ ના મળે એમાં એનું જ નુકસાન છે. તમે તો જાણો જ છો કે તમારું મહત્ત્વ શું છે. હંમેશા પોતાના કેરિયર ઉપર ફોકસ કરો અને પોતાના કામમાં વ્યસ્ત રહો. પોતાની ખૂબીઓ, પોતાની સ્કિલને અંદરથી બહાર કાઢો. ખુદને જેમાં રસ છે તેમાં પોતાની જાતને આગળ વધારતા શીખો. પોતાના લક્ષ્યમાં એટલા બીજી થઈ જાઓ કે સમય પણ તમારી પાસે સમય માગીને આવે. પોતાના લક્ષ્યમાં એટલા બીજી થઈ જાઓ કે ઇજ્જત, બે ઇજ્જત, વેલ્યુ આ બધાથી દૂર થઈ જાઓ. નંબર 5, નો રી એન્ટ્રી. જે માણસે તમારી બેઇજ્જતી કરી એ માણસ ત્યારે પણ તમારી કિંમત ના સમજતો હતો જ્યારે તમે કંઈ પણ ન હતા. તો બીજી વાર એવા વ્યક્તિની લાઈફમાં ના જતા કે એ વ્યક્તિને ના તમારી લાઈફમાં આવવા દેતા. બીજી વાર એની લાઈફમાં જઈને તમારી વેલ્યુ ઓછી ક્યારેય ના કરો, કેમ કે તમે ખુદને બદલી દીધા છે. એ બદલાયા છે કે નહીં તમને ખબર નથી.
માણસ સમજદાર ત્યારે નથી કહેવાતો જ્યારે તે મોટી મોટી વાતો કરવા લાગે, પરંતુ માણસ સમજદાર ત્યારે કહેવાય છે જે નાની વાતોને પણ સમજી શકે. તમે કયા સમયે સાચા હતા એ કોઈ યાદ નથી રાખતું, પરંતુ તમે કયા સમયે ખોટા હતા એ બધા જ યાદ રાખે છે. જૂઠ પણ કેટલું અજીબ છે સાહેબ, ખુદ બોલો તો સારું લાગે છે અને બીજા બોલે તો ગુસ્સો આવે છે. ખોટું લાગે એવું સત્ય જરૂર બોલો, પરંતુ સત્ય લાગે એવું ખોટું ક્યારેય પણ ના બોલો. કોઈની એટલા પણ નજીક ના જાઓ કે એમને તમારી દૂરી જ સારી લાગવા લાગે. મતલબ વિના તમને કોઈ ઇજ્જત નથી આપતું, એટલા માટે પોતાને એટલા સફળ બનાવો કે મતલબ વિના પણ લોકો તમારી ઇજ્જત કરે. કોઈ વ્યક્તિ પરેશાન હોય અને તમારી સલાહ માગે તો તેને સલાહની સાથે સાથ પણ આપજો, કારણ કે સલાહ ખોટી પણ હોઈ શકે છે, પરંતુ સાથ ક્યારેય ખોટો નથી હોતો. સારા લોકોનું આપણી જિંદગીમાં આવવું એ આપણી કિસ્મત હોય છે, પરંતુ તેને સંભાળીને રાખવા એ આપણી હુનર હોય છે. દુનિયાની સૌથી સારી ભેટ એક સારો હમસફર હોય છે, જે કિંમતથી નહીં પરંતુ કિસ્મતથી મળે છે. કોઈ પણ માણસ અહીંયા હંમેશા માટે સાથ આપવાવાળું નથી મિત્રો. જો તમારે જિંદગીમાં પ્રગતિ કરવી હોય તો એકલા જ ચાલતા શીખવું પડશે. તમારી જિંદગી તમારા હાથમાં છે, એટલા માટે તેને બહેતર બનાવવા માટે ક્યારે કોઈથી ઉમ્મીદ ના રાખતા. તમારી સૌથી મોટી દોલત તમારો સમય છે, એટલે જેને પણ આપો જોઈ વિચારીને આપજો. જીવનમાં જો તમે શાંતિ ઈચ્છો છો તો બીજાથી ફરિયાદ કરવાના બદલે પોતાને બદલતા શીખી લો.
જિંદગીમાં કેટલાક લોકો એવા પણ મળે છે કે જે અજાણ્યા હોવા છતાં પણ આપણા પોતાનાથી પણ વધારે સ્નેહ અને સન્માન આપી જાય છે, અને કેટલાક લોકો આપણા હોવા છતાં પણ દગો આપી જતા હોય છે. જે લોકો તમારાથી વાત કરવાનું બંધ કરી દે છે એ લોકો બીજાથી વાત કરવાનું શરૂ કરી દે છે. સમય બદલવાથી એટલી તકલીફ નથી થતી જેટલી તકલીફ આપણા પોતાના બદલાઈ જાય છે ત્યારે થાય છે. ખરાબ સમયનો પણ એક સારો ગુણ હોય છે કે એ જ્યારે પણ આવે છે ત્યારે જિંદગીમાંથી ફાલતુ લોકો દૂર થઈ જાય છે. જિંદગીમાં કંઈક કરવું છે તો શરૂઆત કરવી પડશે. વિચાર કરવાથી તો ફક્ત અને ફક્ત ચિંતા જ મળે છે. એક હદ સુધીનું દર્દ થયા પછી માણસ ખામોશ થઈ જાય છે. પછી તેને ના કોઈ પણ પ્રકારનું દર્દ થાય છે કે ના કોઈથી ફરિયાદ હોય છે. કોઈના જવાથી જિંદગી નથી રોકાતી એ સત્ય છે, પરંતુ હા, એની કમી આખી જિંદગી રહે છે. કોઈ વિશ્વાસ તોડે તો દિલથી એનો ધન્યવાદ કરો, કારણ કે એ માણસ આપણને શીખવાડે છે કે વિશ્વાસ જોઈ વિચારીને કરવો જોઈએ. કોઈને માફ કરી દેવું અવશ્ય સરળ હોઈ શકે છે, પરંતુ તેના પર બીજી વાર વિશ્વાસ કરવો ખૂબ જ મુશ્કેલ હોય છે. આસાન નથી હોતું એ માણસને સમજવા જે માણસ જાણે બધું જ છે, પરંતુ બોલતા કંઈ પણ નથી. જે લોકો દર્દને સમજે છે એ ક્યારે પણ દર્દનું કારણ નથી બનતા. જ્યારે વધારે હસવા અને બોલવાવાળો વ્યક્તિ ચૂપ થઈ જાય તો સમજી લેવું કે તે અંદરથી તૂટી ગયો છે. શાંત રહો, કારણ કે કોઈ પણ વસ્તુ હંમેશા માટે નથી રહેતી. સમય જરૂર બદલાય છે.
જિંદગીમાં ખરાબ સમયમાં આપેલો સાથ કામયાબી ઉપર તાળીઓથી પણ વધારે કિંમતી હોય છે. ભૂલ કરવા માટે કોઈ પણ સમય સારો નથી હોતો અને ભૂલ સુધારવા માટે કોઈ પણ સમય ખરાબ પણ નથી હોતો. મુસાફિર કાલે પણ હતો અને મુસાફિર આજે પણ છું. કાલે પોતાનાઓની તલાશમાં હતો અને આજે પોતાની તલાશમાં છું. મને પડેલા પાને એ શીખવાડ્યું છે કે જો બોજ બની જશો તો પોતાના જ નીચે પાડી તમને છોડી દેશે. પગમાં વાગવાવાળી ચોટ સંભાળીને ચાલતા શીખવાડે છે અને મનમાં વાગવાવાળી ચોટ સમજદારીથી જીવતા શીખવાડે છે. પરેશાન રહેવાથી કોઈ પણ સમસ્યાનું સમાધાન નથી મળતું, પરંતુ સમાધાન મેળવવા માટે કંઈક ને કંઈક કરવું જ પડે છે. જો તમારી જિંદગી તમે તમારી રીતે નહીં જીવી શકો તો લોકો એમની રીતો તમારા પર લાગુ કરી દેશે. એટલું આસાન નથી હોતું. જીવનનો કિરદાર નિભાવવા માટે માણસને વિખેરાઈ જવું પડે છે સંબંધોને જોડી રાખવા માટે. દર્દ સહન કરતા કરતા માણસ એ વળાંક ઉપર આવી જાય છે કે તેને હવે કોઈ પણ નવું દર્દ એ નાનું લાગવા લાગે છે. જીવનમાં એક વાત હંમેશા યાદ રાખજો મિત્રો, કે જે માણસ આપણું પોતાનું છે, જે માણસ આપણા માટે સમય કાઢે છે, જે માણસ આપણી કદર કરે છે, તે માણસ ક્યારેય આપણાથી દૂર જઈ શકે જ નહીં. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરો અને તમારા કિંમતી મંતવ્યો પણ જણાવો. વિડીયો જોવા માટે આભાર.